ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવમાં રામમાળી રામ, જય માં ખુખાર મેલી. મિત્રો, આજના નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજકાલ જલ્દી ઉઠી ગયા કારણ કે જવાનું છે, ફ્લાવર ડેકોરેશનનું કામ છે, તો એના માટે છે થોડાક જલ્દી ઉઠી ગયા ને, કારણ કે શું ત્યાં જલ્દી પહોંચવાનું છે. સુમિતને બી આજે રજા છે અને આજ બપોરે આવી પછી ફેર જવું છે મારા નવા ઘરે. હવે જોઈશું કે ફર્નિચરનું કામ બી કેટલે પહોંચ્યું છે. તો ચલો ગાઈસ, બ્લોગમાં બનાવી લેજો, આગળ આગળ નવી તમને અપડેટ આપતા રહેશું. જય મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
મૂકીને આવતા રહો મને.
હવ.
એવું તો નહીં લાડો.
નહીં લો, નહીં પછી જવાનું, પછી નવું નવા ઘરે વાંધો.
બપોરે જવાનું ને બધું.
હમ.
મોડા જશે.
સારું,
મોડા જઈશ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ.
શું કરાવે?
કઈ નહીં, બધા ગોદડા હમા કરું છું.
એવું
હમ.
વરસાદના બધા લુગડા તાર ઉપર બાંધેલા હતા ને?
હા, એ તો નાખવા જ પડે, વરસાદ તો પલળવા દેવે વાને ભાઈ.
એવું.
તમે જાઓ કામે?
હું જવું છું કામે.
જાઓ તો.
ચલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઘરેથી નીકળી ગયો ને હવે અત્યારે જઈશ સીધો જ પાલડી, કારણ કે બધા ભાઈઓ આવી ગયા તો ફટાફટ શું ડેકોરેશનનું કામ ચાલુ થઈ જાય અને ફટાફટ જલ્દી ઘરે આવે તો મારે જવાનું છે પાછું મોરૈયા. તો ચલો ગાઈસ, બ્લોગમાં બનાવી રહેજો. ચલો ગાઈસ, પરિમલ અંડરબ્રિજ આપણે પહોંચી ગયા અત્યારે ને હવે જશું ફટાફટ ત્યાં. આપણે જવાનું છે કોઠાવાલા ફ્લેટની સામે, તો ત્યાં જશું ફટાફટ. શરદી તો હેરાન કરી નાખે બહુ જોરદાર. હવે એક દિવસ પલળ્યો તો બહુ જોરદાર શરદી થઈ ગઈ. હવે ઘરેથી નીકળે અત્યારે સેલર ઉપર, કારણ કે સગનલાલનો જે લાઇટનો સામાન છે ને તે અહીંયા ગોડાઉને પડ્યો હતો એમના જે બેગમાં, તો એ લઈને ફટાફટ અમારે જવું છે મોરિયા, કારણ કે થોડુંક જે ટીવી યુનિટનું થોડુંક વાયરિંગ કરાવવું ને એટલા માટે સગનલાલને લઈને જવું જરૂરી છે. તો સગનલાલ જે છે અંદર લાઇટનો સામાન લેવા, એ લઈને આવે એટલે ફટાફટ નીકળશું, બરાબર ને? કંઈ ઘટે ઘટે તો જિંદગી ઘટે, બીજું કંઈ ના ઘટે.
કઈ ઘટે નહીં, કઈ ના ઘટે, સાચી વાત.
તો પછી મોજ જ કરો ને અમારા રાજમાં. સગન બે હવે અંદરથી થેલા લઈને આવે છે, કારણ કે બહુ ટાઈમ થયો મારો ભાઈ.
બરાબર.
હવે જો લેટ આવે, વજનવાળા થેલા લાગે મારા ભાઈને બહુ.
નહીં સંગાતા કરતા.
હજુ જો હજુ સ્ટેશન કરતા હજુ પણ અલ્યા આવું અહીંયા એ ભાઈ અડ્ડા ભાઈ ખોટી ખોટી વાતો કરે, વાતોમાં બહુ. સવારે સવારે પેન આવે ને લાઇટનું કામ પતી ગયું ને હવે અમે સગનલાલના બધા નીકળીએ. હવે સગનલાલના બધા અમે પાછળ આવે.
આ તો બહુ જ મોડું થઈ ગયું ખાવાનું બનાવવાનું. મમ્મી નહીં શું નકરી ઉધરસ ખા ખા કરે?
આ તો
આ તો બહુ મોડું થઈ ગયું નહીં? કેટલા વાગ્યા ઘડેલા જોત ખરી?
દસ વાગે અગિયાર વાગ્યા.
જો ગઈસ, અત્યારે આટલા વાગ્યા.
બાર વાગે તો રાતે ખાવું એટલે ખાવું પડે. રાતે ઉઠું, ઊંઘ બગડે, ઊંઘ જ ના આવે.
હમ.
પેલા પડતા ઊંઘ બગડે નહીં કે ખાધા વગર ઊંઘ જ ના આવે. તો આજે નવા ઘરે બહુ જ મોડું થયું.
ને અહીંયા પપ્પા બી જઈને આઈને થાકી ગયા એટલે હું હે નહીં, નવા ઘરે જતા હતા. આજ તો બહુ મોડું થઈ ગયું.
બાર વાગે હમ જોયું જ નહીં કે
ગોટા બોટા ખાઈને આવ્યો,
એવું. હમ હું ખાવા માંડી શું?
ગોટા ને મરચાં. શરદી થઈ ગઈ, તબિયત નહીં સારી.
તે મેડિકલ ગોરી લઈ લેવાય.
ભલ થઈ ગયું, ભલ થઈ ગયું શરદી.
સાચી વાત હે, ગોરી લેવી હે ને વરી.
ભલે થાય વધારે ભલ થતી આપણી, ભલ વધારે થાય.
હમ
રોજ રોજ શું થાય? થઈ થઈ
ઠંડુ પાણી પીવે.
કેવું ઠંડુ પાણી પીતો જ નહીં.
ભલ થતી. ના ના, નવા ઘરે જતા ને તો મસ્ત ગોટા બને તો લાલા ઘરે ગોટા ખાઈને આયા. પણ તો અમારે તો વિચીડે બધા છે, ખીચડી તો ખાવા જોઈ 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 બધા.
હમ. હા.
તો ખીચડી બનાવી જાય છે ગોટા, મસ્ત ગોટા, મરચા, કઢી બધું ખાઈને જાય.
હમ.
સારા બનાવેલા, મસ્ત નતા બનેલા.
તો આટલું બધું મોડું હોય જમવામાં?
હમ.
તે મોડા તો કોણ થાય પાછું?
કેટલા વાગ્યા?
તેમાં શું આપણે ખાઈને
આપણે તો ગોટા ખાઈને જ આવ્યા હતા.
એમ નહીં, તો ખીચડી મને ભાવતી નહીં, આ ખીચડી વઘારી બધી.
આપણે ક્યાંથી ફરવા જવું?
અમે ગોટા ઘરે ખાઈને આવ્યા.
શાક રોટલા બનાવો,
બપોરની રોટલી પડી હે ને, મરચું બનાવીને ખાઈ લેજો.
શાક રોટલો બનાવો.
શાક રોટલી ના ખાવા, બહુ મોડું થઈ જાય. આ તારા આટલા વાગ્યા હે.
ખાતે ખાતે સાડા દસ, સાડા દસ થઈ ગયા હે.
તો હું ખાવું હોય હાલ પપ્પે ખાઈ ગયા બે પૂછ્યા વગર.
હોવે, સાચી વાત હેલી.
શું
પૂછ્યું તારે ખાવો હે?
હા,
કેરા તોડી બે ખાઈ ગયા.
ના કેળા નહીં ખાધા?
આવું ચીટિંગ બાજી ના ચાલે.
દસ વાગી જાય એવું બોલો તો મોરજે લા ચાવી લઈને જાવ, મોરજે નાખી મૂકું.
હે
ગાતા બેહી રે હે
સાચી વાત હે.
કેમ મારા કઈ
હા.
આને કા તો બનાવો એવું હોય, બનાવવું પડે, એવું ના હોય.
રાંધવાની હોય?
તો
વાત
કોમલ કાનાને ડ્રાયફ્રૂટ ખવડાવે લાયા હતા એટલે નહીં.
હમ થોડા ખવડાવવા પડે ને. જો, બધું જે વસ્તુ લઈને બધું કારણ આપ્યું થોડું થોડું.
હમ સાચી વાત હે.
કાનો બી એમાં ઘરનો જ છે ભાઈ.
હમ
નહીં ખાઈ લેજો બકા.
કઈ નહીં, ખવડાવે ખવડાવે તો આપણે ખાવાનું થયું કે નહીં હજી? શું કરે મમ્મી?
હવે ખીચડી ખાય.
લાજ બેઠી મમ્મી. ખાવાનું બનાવ્યું?
બનાવી.
આજ વાગશે સાડા દસ.
એ તમે ગોટા ખાધા લાલ
ખાલી ખીચડી?
વઘારેલી ખીચડી,
લે.
વઘારેલી
રોટલી પડી, બપોરનું શાક પડ્યું, ખાઈ લેજો.
જેમ કે જબરું બનાવી Vadhareli khichadi.
હા લે, સાચી વાત હે.
હા, કરે બપોરે ફુલાવનું શાકે પડ્યું હે, રોટલી પડી ગઈ, બરાબર.
કોણ હું ખાઈ ગયો? ચાકર હતું.
હા લે, પપ્પાને તું ખાધું?
માની ગઈ છે.
બપોરે તો ખાઈ ગયો એટલે શાક પડ્યું.
ભૂલી ગઈ, ભૂલી. હાલો, મારી દઉં છે શાક મારી.
હવે શું લે?
એ પાપ ખાઈ જાય બે જણા ભાઈ, ભણીએ ગોટા, મરચા, કઢી બધું ખાઈ જાય.
તો ગાઈસ, ખાલી ખીચડી જ બનાવી મમ્મી. અને માતાજીને મસ્ત લાઈટ ચાલુ. કઈ નહીં, બનાવી બનાવી તો જલ્દી ખીચડી થાય સારું.
તો બનાવી દઉં શાક ના કહેતા, બનાવી દઉં
હવે શું?
કાંઈ બનાવું નહીં હવે.
હવે ચાલશે હવે.
શાકભાજી બધું પડ્યું છે.
હવે દસ વાગ્યા.
હા લે.
તે શું ખાવો તો ગમે બહાર ખાવું હોય
ખીચડો ખીચડો થતા જ નહીં થાય, હજુ તો સાડા દસ થઈ ગયા.
હમ
ખીચડી
વાહણ કરશે ને અગિયાર વાગી ગયા.
અમે સાડા બાર તો સાડા બાર જાગતી જાય એમાં કઈ ઉજા હું કઈ કામ કામ બધું શાક ખાવ, શાક બધું પડ્યું, બધું પડ્યું, બનાવી દઉં.
હું છે?
કઈ ખાવું નહીં.
હું તો કહું જ છું તમને આટલે જ આપણે
આપણે ખાઈને આવ્યા મસ્ત લાલ ઘરે ગોટા ખાઈને આવ્યો,
બસ તમારે ક્યાં ખાવી?
હમ
એક પપ ખાઈ લીધું.
તમે પૂછો પણ મને ખાવી
મરચા અને ડુંગળી મસ્ત નહીં,
હા, મરચાં ડુંગળી
કઢી મસ્ત બે વખત
કઢી મઢી મસ્ત હતા.
મસ્ત ગોટા બનાવ્યા હતા, પણ ખરેખર મસ્ત પોચા હતા, મસ્ત હતા, મજા આવી ખાવાની.
મરચાં બી મરચાં મોરા છે. બે વખત ચાલે ચાલે.
ચા બા પીધી,
બાઈકના છોકરા હતા એટલે હવે મરચાં મોરા ખબર નહીં.
ખીચડી થઈ ગઈ તૈયાર, ખાવા બી ગયા.
લડ્ડુ ગોપાલ ખાતા જાય.
લડ્ડુ ગોપાલ જો બેઠા બેઠા ખાતા જાય. એના શું શું જુએ હે? છોટા ભીમ,
છોટા ભાઈ કૃષ્ણ જોવે, છોટા
છોટા કૃષ્ણ, લિટલ કૃષ્ણ.
રિટર્ન કૃષ્ણ જુએ બેઠા બેઠા.
કૃષ્ણ આવે ને
જો એમના માટે સ્પેશિયલ સ્ટેન્ડ મૂકી દીધું. ભગવાન જમતા જાય ને ટીવી જોતા જાય.
આપણે જે એમને જવું ના હોય.
આપણે તમે ટીવી જુઓ તો કૃષ્ણ ભગવાન ના જોવાય તો સ્પેશિયલ ટીવી એમને
હા,
હમ
ચલો કઈ હવે ખીચડી થઈ ગઈ છે.
સ્ટેન્ડ બનાવી. હમ ખાવા નહીં ખાઈ લો પડતા
સુમિતને ભૂખ વધારે લાગી હતી ને,
ભૂખ સાચી વાત છે.
ગોટા ખાઈને તો આવ્યા બુડા જેટલા ગોટા ને ચટણી ને બટણી
ગોટા ખાધા પણ તોય ભૂખ લાગી, ભૂખ લાગી તોય પણ નહીં.
એવું.
હા.
હારો હેડો તો લાવ હરિહર કરી લઈએ હવે. તારું દેખાડો ને ત્યાં હવે તો જમી લીધું હવે.
મારે નહીં જવું, તમારે જુઓ.
હવે બધાને જુઓ, કૂતરા પથરાવાનું ચાલુ કરજો, પથારી કરવાનું.
પથારી કરો.
હે
પાથરી દીધા.
હોયો હવે
આજ તો અગિયાર વાગ્યા, આખું બોલ
ચા તો પીવા થોડીક હમણાં.
કોઈ જવાના ચા વાળી. હવે ચલો તો અગિયાર
હે જમ હું
અગિયાર વાગી ગયા. અભી હાલ તો કાધું હે, હાલ તો દુકાન તો ખાઈ ને તમે આખું તમે આખું થકામે જેલા, પછી ઓલા ઘરે જઈએ આપણે થાકી ગયા.
કામ તો ગયા, થાકી ગયા.
કોઈ જો ચા પીશે પછી ઊંઘ નહીં આવે. તો કાજુ બદામ ના ખાય, પલાળે હા માટે
પલાળા ના હોય.
હા માટે પલાળે પલાળો દર નથી દૂધમાં બનાવીને પીવે, મસ્ત લાગે નહીં સવારમાં. બોલો.
ચલો ગાઈસ, થાકી ગયો કારણ કે સવારમાં વહેલા કામે ગયો અને કામેથી આવીને પછી સીધો જમ્યો ત્રણ વાગે. ત્રણ વાગે જમીન પછી સીધા જ્યાં મોરૈયા ને મોરૈયાથી અત્યારે આવ્યો, કારણ કે બે દિવસથી શરદી અને થોડુંક શરીર બી વીક થઈ ગયું એટલે આંખો બી અત્યારે બરાબર ખુલતી નહીં. તો ચલો ગાઈસ, અમારો બ્લોગ આપણે આપણે પૂરો કરશું. મળશું કાલે નવા બ્લોગમાં. તો ગાઈસ, અમારો બ્લોગ તમને સારો લાગે તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.